નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નવા અભ્યાસક્રમ પ્રમાણે આપણી ઓફિશિયલ ચેનલ Atharva Studyની અંદર આપણે ધોરણ છ વિષય છે આપણો સામાજિક વિજ્ઞાન અને સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન પાઠ નંબર નવ આપણું ઘર, એનું સોલ્યુશન જોઈએ. તે પહેલાં આપે જો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરજો, જેથી તમને નવા સ્વાધ્યાય પોથીને લગતા અને ગણિત વિજ્ઞાનને લગતા પણ પ્રશ્નોના જવાબો મળી શકશે. તો આપણે જોઈએ પાઠ નંબર નવ આપણું ઘર. તો પ્રશ્ન નંબર એક, વિકલ્પ સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. પહેલો પ્રશ્ન છે, સૂર્યની સૌથી નજીકનો ગ્રહ કયો છે? તો બી બુધ. જીરો અંશ અક્ષાંશ વૃત્ત કયા નામે ઓળખવામાં આવે છે? તો સી વિષુવવૃત્ત. ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશ ઉત્તર અક્ષાંશ અને છાસઠ પોઈન્ટ પાંચ અંશ ઉત્તર અક્ષાંશ વચ્ચે ઓપ્શન નંબર બી સમશીતોષ્ણ. ચાર, પૃથ્વી પોતાની ધરી પર કેટલા અંશનો ખૂણો બનાવે છે? તો ઓપ્શન નંબર એ ત્રેવીસ પોઈન્ટ પાંચ. પાંચ, સૂર્યનો ક્રાંતિવૃત્ત વિષુવવૃત્તને વર્ષમાં કેટલી વાર છેદે છે? તો ઓપ્શન બી બે વાર. કોના અંતરાયથી પૃથ્વી પર સૂર્યગ્રહણ જોવા મળે છે? ઓપ્શન નંબર એ ચંદ્રના. સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં કેટલા ગણું વધારે છે? તો ઓપ્શન બી અઠ્યાવીસ ગણું. સૂર્યના પ્રકાશને ધરતી પર પહોંચતા કેટલો સમય લાગે છે? ઓપ્શન નંબર એ સવા આઠ મિનિટનો, એટલે કે આઠ પોઈન્ટ પંદર મિનિટનો. નવ, સૂર્યનું મુખ્ય આવરણ કયા વાયુનું બનેલું છે? ઓપ્શન નંબર ડી હાઇડ્રોજનનું. દસ, સૌર પરિવારમાં કુલ કેટલા ગ્રહો છે? ઓપ્શન નંબર એ આઠ. અગિયાર, સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ કયો છે? ઓપ્શન નંબર સી શુક્ર. બાર, પૃથ્વી અને ગુરુની વચ્ચે કયો ગ્રહ આવેલો છે? ઓપ્શન નંબર બી મંગળ. તેર, સૌરમંડળમાં કયો ગ્રહ સૌથી મોટો છે? ઓપ્શન નંબર એ ગુરુ. ચૌદ, યુરેનસ ગ્રહની શોધ ક્યારે થઈ હતી? ઓપ્શન નંબર બી ઈસવીસન સત્તરસો એક્યાસીમાં. પંદર, સૂર્યમંડળના કયા ગ્રહ પર દિવસ, રાત અને ઋતુઓ જેવી ઘટનાઓ જોવા મળે છે? તો ઓપ્શન નંબર બી પૃથ્વી પર. સોળ, નક્ષત્રોની કુલ સંખ્યા કેટલી છે? ઓપ્શન નંબર ડી સત્યાવીસ. ધ્રુવનો તારો કઈ દિશામાં જોવા મળે છે? ઓપ્શન નંબર બી ઉત્તર. અઢાર, કુલ અક્ષાંશ વૃત્તોની સંખ્યા કેટલી છે? ઓપ્શન નંબર સી એકસો એક્યાસી. કુલ રેખાંશ વૃત્તોની સંખ્યા કેટલી છે? ઓપ્શન એ ત્રણસો સાહીઠ. નીચેના પૈકી કોણ સ્વયં પ્રકાશિત છે? ઓપ્શન નંબર એ સૂર્ય. એકવીસ, ચંદ્રને કોના તરફથી પ્રકાશ મળે છે? તો ઓપ્શન નંબર ડી સૂર્ય તરફથી. બાવીસ, બાવીસ ડિસેમ્બરથી સૂર્યના સીધા કિરણો કોના તરફ પડવાના શરૂ થાય છે? ઓપ્શન નંબર બી, વિષુવવૃત્ત તરફ. ત્રેવીસ, લીપ વર્ષ દર કેટલા વર્ષે આવે છે? તો ઓપ્શન નંબર સી, ચાર વર્ષે. પ્રશ્ન બે, યોગ્ય શબ્દ વડે નીચેની ખાલી જગ્યા પૂરો. તો પહેલા નંબરમાં છે સૂર્ય મંદાકિની તારામંડળનો સ્વયં પ્રકાશિત તારો છે. બે, સૂર્ય પૃથ્વી પરના જીવનનો દાતા ગણાય છે. ત્રણ, પૃથ્વી સૂર્યને પંદર કરોડ કિમી દૂર છે. ચાર, બુધ સૂર્યથી સૌથી નજીકનો ગ્રહ છે. પાંચ, પૃથ્વી પોતાની ધરી પર ચોવીસ કલાકમાં એક આંટો પૂરો કરે છે. છ, પૃથ્વી સૂર્યની આસપાસ લગભગ ત્રણસો ને પાસઠ દિવસમાં એક આંટો પૂરો કરે છે. સાત, ખાલી જગ્યા પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છે તો ચંદ્ર. આઠ, ચંદ્રને ખાલી જગ્યા પ્રકાશિત કરે છે તો સૂર્ય. ખાલી જગ્યા ગ્રહ નીલ એટલે કે લીલા રંગના તેજસ્વી વલયોથી સુંદર દેખાય છે તો શનિ. દસ, યુરેનસ ગ્રહની શોધ વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ કરી હતી. અગિયાર, મહારાષ્ટ્રનું કોયના સરોવર ઉલ્કા પડવાથી જ બનેલું છે. બાર, ધ્રુવનો તારો સપ્તર્ષિ તારકના ઝુમખાથી મદદથી શોધી શકાય છે. તેર, પૃથ્વીના ગોળા ઉપર દોરેલી આડી કાલ્પનિક રેખાઓને અક્ષાંશ વૃત્તો કહેવામાં આવે છે અને ઊભી કાલ્પનિક રેખાઓને રેખાંશ વૃત્તો કહેવામાં આવે છે. પંદર, વિષુવવૃત્ત પૃથ્વીના બે સરખા ભાગ કરે છે. સોળ, ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ દ્વારા અલસી રેખાંશ ખૂબ સહેલાઈથી જાણી શકાય છે. સત્તર, ઇંગ્લેન્ડમાં લંડન શહેરના ગ્રીની પરા પરથી પસાર થતા જીરો અંશ રેખાંશ વૃત્તને ગ્રીનિચ રેખા કહેવામાં આવે છે. અઢાર, એકસો એંસી અંશ રેખાંશ વૃત્તને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કહેવામાં આવે છે. ઓગણીસ, આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા ઓળંગતા તારીખ અને વાર બદલાય છે. વીસ, ચંદ્ર પૃથ્વીની આસપાસ ફરે છે. એકવીસ, ચંદ્રગ્રહણ પૃથ્વીની રાત્રિએ જ થાય છે. ખરા ખોટા છે? પ્રશ્ન નંબર ત્રણ, ચંદ્ર સ્વયં પ્રકાશિત છે, ખોટું. નેપચ્યુન નીલા રંગનો ગ્રહ છે, સાચું. પૃથ્વી પર દોરેલી કાલ્પનિક આડી રેખાને અક્ષાંશ કહેવામાં આવે છે, સાચું. એકવીસ જૂને કર્કવૃત પર શિયાળો હોય છે, ખોટું. હાઇડ્રોજન અને નાઇટ્રોજન વાયુની પ્રતિક્રિયાથી પ્રકાશ અને ગરમી ઉત્પન્ન થાય છે, ખોટું. શનિ એ સૂર્યમંડળનો બાહ્ય ગ્રહ છે, સાચું. શનિને પાઘડીયો ગ્રહ પણ કહે છે, સાચું. વિશાખા નક્ષત્રમાં સોનાની ખરીદી કરવામાં આવે છે, ખોટું. ધ્રુવનો તારો દક્ષિણ ગોળાર્ધમાં દેખાય છે, ખોટું.
સૂર્યના સીધા કિરણો કર્કવૃત અને મકરવૃત્ત વચ્ચે પડે છે, સાચું. ગ્રીનિચ રેખાથી પૃથ્વીના ઉત્તર અને દક્ષિણ એમ બે ભાગ પડે છે, ખોટું. આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા એટલાન્ટિક મહાસાગર પરથી પસાર થાય છે, ખોટું. આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા વાંકી ચૂકી છે, સાચું. એકવીસ જૂને મકરવૃત્ત પર અને બાવીસ ડિસેમ્બરે કર્કવૃત્ત પર સૂર્યના કિરણો બરાબર સીધા પડે છે, તો ખોટું. ચંદ્રને પૃથ્વી તરફથી પ્રકાશ મળે છે, ખોટું. વિષુવવૃત્ત પર ખૂબ જ ઠંડી પડે છે, ખોટું. નેવું અંશ ઉત્તર અક્ષાંશ ઉત્તર ધ્રુવ કહેવાય છે, તો સાચું. બંધ બેસતા જોડકા. બુધ તો સૂર્યની સૌથી નજીકનો ગ્રહ એટલે કે ત્રીજા નંબરનું. શુક્ર તો પાંચમા નંબરનું સૌથી વધુ ચમકતો ગ્રહ. ગુરુ તો પહેલા નંબરનું સૌથી મોટો ગ્રહ અને ચોથું શનિ તો બીજા નંબરનું પાઘડીયો ગ્રહ. બીજા જોડકાની અંદર જીરો અક્ષાંશ વૃત્ત એટલે વિષુવવૃત્ત કહેવામાં આવે છે ચોથા નંબરનું. ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ વૃત્ત એટલે પહેલા નંબરનું કર્કવૃત્ત. ત્રેવીસ પોઈન્ટ પાંચ દક્ષિણ અક્ષાંશ વૃત્ત એટલે પાંચમા નંબરનું મકરવૃત્ત અને જીરો અંશ રેખાંશ વૃત્ત એટલે બીજા નંબરનું ગ્રીનિચ રેખા. પ્રશ્ન નંબર પાંચ, એક બે વાક્યમાં ઉત્તર લખો. પહેલા નંબરમાં પૃથ્વીની ગતિઓ કેટલી છે અને કઈ કઈ? તો પૃથ્વીની બે ગતિ, પરિભ્રમણ અને પરિક્રમણ. બે, સૂર્યમંડળનો સૌથી ચમકતો ગ્રહ કયો છે? તો શુક્ર સૂર્યમંડળનો સૌથી ચમકતો ગ્રહ છે. ત્રણ, ધ્રુવનો તારો કઈ દિશામાં જોવા મળે છે? તો ધ્રુવનો તારો ઉત્તર દિશામાં જોવા મળે છે. ચાર, એકસો એંસી અંશ રેખાંશ વૃત્ત કયા નામે ઓળખાય છે? તો એકસો એંસી રેખાંશ વૃત્ત આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખાના નામે ઓળખાય છે. પાંચ, કયા ગ્રહો આંતરિક ગ્રહો તરીકે ઓળખવામાં આવે છે? તો બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ એ આંતરિક ગ્રહો તરીકે ઓળખવામાં આવે છે. ઉત્તરાયણ એટલે શું? તો બાવીસ ડિસેમ્બરથી સૂર્યના સીધા કિરણો મકરવૃત્તથી ખસીને ઉત્તર તરફ એટલે કે વિષુવવૃત્ત તરફ પડવાના શરૂ થાય છે, જેને ઉત્તરાયણ કહેવામાં આવે છે. સાત, સૌર પરિવાર એટલે કે સૌરમંડળમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો સૌર પરિવારમાં સૂર્ય, ગ્રહો, ઉપગ્રહો, લઘુગ્રહો, ધૂમકેતુઓ, ઉલ્કાઓ વગેરેનો સમાવેશ થાય છે. પ્રકાશ અને ગરમી શેનાથી ઉત્પન્ન થાય છે? તો સૂર્યમાં રહેલા હાઇડ્રોજન અને હિલિયમ વાયુઓની પ્રક્રિયાથી પ્રકાશ અને ગરમી ઉત્પન્ન થાય છે. નવ, સૂર્ય આપણને પૃથ્વીને શું આપે છે? સૂર્ય આપણને એટલે કે પૃથ્વીને પ્રકાશ અને ગરમી આપે છે. દસ, સૂર્યને સજીવોના પાલક તરીકે સાથી ઓળખવામાં આવે છે. તો પૃથ્વી પરની સમગ્ર જીવસૃષ્ટિનું જીવન સૂર્યની ઉર્જા શક્તિ પર આધારિત છે. આથી સૂર્યને સજીવોના પાલક તરીકે ઓળખવામાં આવે છે. અગિયાર, સૌર પરિવારના આઠ ગ્રહોના નામ જણાવો. તો બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન. તો લાઇનસર લખવા એ જરૂરી છે. બાર, કયો ગ્રહ પૃથ્વીના જોડિયા ભાઈ જેવો લાગે છે અને સાથી? તો શુક્રનો ગ્રહ પૃથ્વીના જોડિયા ભાઈ જેવો લાગે છે, કારણ કે તેના કદ અને વજન લગભગ પૃથ્વી જેટલા જ છે. તેર, કયા ગ્રહો નરી આંખે જોઈ શકાય છે? તો મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ એ પૃથ્વી પરથી નરી આંખે જોઈ શકાય છે. શનિને પાઘડીયો ગ્રહ સાથી કહેવામાં આવે છે. શનિની આસપાસ વીંટી આકારના નીલ એટલે કે લીલા રંગના ત્રણ તેજસ્વી વલયો આવેલા છે. આ વલયો માથા પર પહેરેલી પાઘડી જેવા લાગતા હોવાથી શનિને પાઘડીયો ગ્રહ કહેવામાં આવે છે. પંદર, યુરેનસ ગ્રહની શોધ કોણે કરી હતી અને ક્યારે કરી હતી? ઈસવીસન સત્તરસો એક્યાસીમાં વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ યુરેનમ યુરેનસ ગ્રહની શોધ કરી હતી. ચંદ્ર પર જીવન નથી શા માટે? ચંદ્ર પર પાણી અને વાતાવરણ નથી, તેથી ત્યાં જીવન નથી. સત્તર, બધા ગ્રહો સૂર્યની આસપાસ સાથી ફરે છે. તો સૂર્યના ગુરુત્વાકર્ષણ બળને લીધે બધા જ ગ્રહો સૂર્યની આસપાસ ફરે છે. ઉલ્કા કોને કહે છે? તો અવકાશમાં ફરતા પથ્થરના નાના ટુકડાઓને કે ગ્રહોના નાના ભાગોને ઉલ્કા કહેવામાં આવે છે. ધ્રુવના તારાને કેવી રીતે શોધી શકાય છે? તો ધ્રુવના તારાને સપ્તર્ષિ તારકના ઝુમખાની મદદથી શોધવા સરળતાથી શોધી શકાય છે. ધ્રુવના તારાને દક્ષિણ ગોળાર્ધથી સાથી જોઈ શકાતો નથી. તો ધ્રુવના તારાની સ્થિરતા અને પૃથ્વીના લગભગ ગોળાકારને લીધે ધ્રુવના તારાને દક્ષિણ ગોળાર્ધમાંથી જોઈ શકાતો નથી. એકવીસ, કર્કવૃત અને મકરવૃત્ત કોને કહે છે? તો વિષુવવૃત્તથી ઉત્તરે ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ રેખા કર્કવૃત્ત અને વિષુવવૃત્તથી દક્ષિણે ત્રેવીસ પોઈન્ટ પાંચ દક્ષિણ અક્ષાંશ રેખા મકરવૃત્ત કહેવાય છે. બાવીસ, ઉત્તર ધ્રુવવૃત્ત અને દક્ષિણ ધ્રુવવૃત્ત કોને કહે છે? વિષુવવૃત્તથી ઉત્તરે છાસઠ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ રેખાને ઉત્તર ધ્રુવવૃત્ત અને વિષુવવૃત્તની દક્ષિણે છાસઠ પોઈન્ટ પાંચ દક્ષિણ રેખા વૃત્ત એટલે કે દક્ષિણ ધ્રુવવૃત્ત કહેવામાં આવે છે. ત્રેવીસ, આયન એટલે શું? વિષુવવૃત્તથી ઉત્તર કર્કવૃત્ત સુધી અને દક્ષિણ મકરવૃત્ત સુધી દેખાતી સૂર્યની ગતિને આયન કહેવાય છે. પૃથ્વીની દૈનિક ગતિ કોને કહે છે? પૃથ્વી પોતાની ધરી પર પશ્ચિમથી પૂર્વમાં ચોવીસ કલાકમાં એક આંટો પૂરો કરે છે. પૃથ્વીની આ પરિભ્રમણ ગતિને દૈનિક ગતિ કહેવામાં આવે છે. પચીસ, પૃથ્વીની વાર્ષિક ગતિ કોને કહે છે? પૃથ્વી સૂર્યની આસપાસ ત્રણસો પાંસઠ દિવસ અને છ કલાકમાં એક પરિભ્રમણ પૂરું કરે છે. પૃથ્વીની આ પરિક્રમણ ગતિને વાર્ષિક ગતિ કહેવામાં આવે છે. કક્ષા એટલે શું? તો પૃથ્વી અવકાશમાં એક નિશ્ચિત કાલ્પનિક માર્ગ સૂર્યની આજુબાજુ પ્રદક્ષિણા કરે છે, એ માર્ગને પૃથ્વીની કક્ષા એટલે કે ઓર્બિટ કહેવામાં આવે છે. સત્યાવીસ, પૃથ્વી પર ઋતુઓ કેટલી છે અને કઈ કઈ? તો પૃથ્વી પર ઋતુઓ બે, ઉનાળો અને શિયાળો. મુખ્યત્વે બે ઋતુ છે. અઠ્યાવીસ, દક્ષિણાયન કોને કહે છે? બાવીસ જૂનથી સૂર્યના સીધા કિરણો કર્કવૃત્તથી ખસીને દક્ષિણ તરફ વિષુવવૃત્ત તરફ પડવાનું શરૂ થાય છે, તેને દક્ષિણાયન કહેવામાં આવે છે. આકાશમાં કેટલા નક્ષત્રો આવેલા છે? જાણીતા નક્ષત્રોના નામ આપો. આકાશમાં કુલ સત્યાવીસ નક્ષત્રો આપેલા છે. અશ્વિની, રેવતી, વિશાખા, પુનર્વસુ, મૃગશીર્ષ, રોહિણી, પુષ્પ, આર્યા, સ્વાતિ વગેરે જાણીતા નક્ષત્રો છે. પ્રશ્ન નંબર છ, નીચેના પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એક, અક્ષવૃત્ત. પૃથ્વી ઉપર ઉત્તર અથવા દક્ષિણ ગોળાર્ધમાં વિષુવવૃત્તથી સરખા કોણીય અંતરે મળેલા સ્થળોને જોડનારું પૂર્વ પશ્ચિમ સળંગ વર્તુળને અક્ષવૃત્ત કહેવામાં આવે છે. રેખાવૃત્ત. પૃથ્વીની ધરીથી મૂળ રેખાવૃત્તની કાલ્પનિક સપાટી સાથે પૃથ્વી સપાટીને સરખા કોણાત્મક અંતરે આવેલા સ્થળોને જોડનાર ઉત્તર દક્ષિણ સળંગ રેખાને રેખાવૃત્ત એટલે કે અર્ધવર્તુળ કહેવામાં આવે છે. વિષુવવૃત્ત. વિષુવવૃત્ત જીરો અંશ અક્ષાંશ પર આવેલું સૌથી મોટું અક્ષાંશ વૃત્ત છે. તે પૃથ્વીના ગોળાને બે સરખા ભાગમાં વિભાજિત કરતી એક કાલ્પનિક રેખા છે. પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના ટૂંક ઉત્તર ટૂંકમાં લખો. પૃથ્વી પોતાની ધરી પર ન ફરે તો શું થાય? જો પૃથ્વી પોતાની ધરી પર ન ફરે તો તેના બધા જ ભાગો વારાફરતી સૂર્ય સામે આવતા ન હોય, પરિણામે દિવસ અને રાત ન થાય. પૃથ્વીનો જે ભાગ સૂર્યની સામે હોત તેના પર કાયમ માટે દિવસ રહત. પૃથ્વીનો જે ભાગ સૂર્યથી વિરુદ્ધ દિશામાં હોત તેના પર કાયમ માટે રાત રહે. બે, અક્ષાંશ વૃત્ત અને રેખાંશ વૃત્ત એટલે શું? તો અક્ષાંશ વૃત્ત પૃથ્વીના ગોળા પર દોરેલી આડી કાલ્પનિક રેખાને અક્ષાંશ વૃત્ત કહેવામાં આવે છે અને પૃથ્વીના ગોળા પર દોરેલી ઊભી કાલ્પનિક રેખાને રેખાંશ વૃત્ત કહેવામાં આવે છે. ત્રણ, ગ્રીનિચ રેખાની માહિતી આપો. ઇંગ્લેન્ડના લંડન શહેર ગ્રીનિચ પર પરા પ્રેસથી પસાર થતા જીરો અંશ વૃત્તને ગ્રીનિચ રેખા કહે છે. તેનાથી પૃથ્વીના પૂર્વ અને પશ્ચિમ એમ બે ભાગ પડે છે, જે અનુક્રમે પૂર્વ ગોળાર્ધ અને પશ્ચિમ ગોળાર્ધ તરીકે ઓળખાય છે. ગ્રીનિચ રેખા અથવા જીરો અંશ રેખાંશ વૃત્ત મુખ્ય રેખાંશ વૃત્તના નામે ઓળખાય છે. આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખાની માહિતી આપો. તો એકસો એંસી અંશ રેખાંશ વૃત્તને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કહે છે. એકસો એંસી રેખાંશ વૃત્ત માત્ર એક જ છે અને આ વૃત્તને ઓળંગીને પૂર્વથી પશ્ચિમ તરફ જતાં તારીખ અને વાર એક દિવસ આગળ કરવા પડે છે. એ જ રીતે આ વૃત્તને ઓળંગીને પશ્ચિમથી પૂર્વ તરફ જતાં તારીખ અને વાર એક દિવસ ઓછા કરવા પડે છે. આમ એકસો એંસી રેખાંશ વૃત્ત ઓળંગતા તારીખ અને વાર બદલાય છે. પાંચ. પરિભ્રમણ અને ધરીભ્રમણ એટલે શું? તો પૃથ્વી ભમરડાની જેમ પોતાની કાલ્પનિક ધરી પર વિષુવવૃત્ત પર કલાકના સોળસો સિત્તેર કિલોમીટરની ઝડપે એક આંટો એટલે કે એક ચક્ર પૂર્ણ કરે છે અને પૃથ્વી આ ગતિને પરિભ્રમણ કે ધરીભ્રમણ કહે છે. આ ચક્ર એટલે કે આંટો પૂર્ણ કરતાં પૃથ્વીને ચોવીસ કલાક એટલે કે એક દિવસ થાય છે. તેથી પૃથ્વીની આ ગતિને દૈનિક ગતિ પણ કહેવામાં આવે છે. પરિક્રમણ કક્ષાભ્રમણ એટલે શું? તો પૃથ્વી પોતાની ધરી પર ફરતા ફરતા સૂર્યની આસપાસ પરિક્રમણ કરે છે. પૃથ્વીની આ ગતિને પરિક્રમણ કે પરી કક્ષાભ્રમણ કહેવામાં આવે છે. સૂર્યની એક પરિક્રમા પૂર્ણ થતાં પૃથ્વીને ત્રણસો ને પાસઠ દિવસ અને છ કલાક એટલે કે એક વર્ષ લાગે છે. તેથી પૃથ્વીની આ ગતિને વાર્ષિક ગતિ પણ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર આઠ, પ્રશ્નોના ઉત્તર લખો. એક, ફેબ્રુઆરી માસમાં ક્યારેક ઓગણત્રીસ દિવસ હોય છે, વિધાન સમજાવો. તો પૃથ્વીનું એક વર્ષ ત્રણસો પાસઠ દિવસ અને છ કલાકનું છે. છ કલાક એટલે એક દિવસનો ચોથો ભાગ. ચોથા ભાગની ગણતરી કરવાનું અગવડભર્યું હોવાથી ત્રણસો પાસઠ દિવસ એ વર્ષ પૂરું કરવામાં આવે છે. બાકી બચેલા છ કલાકને દર ચાર વર્ષે ફેબ્રુઆરી મહિનામાં એક દિવસ વધારીને એટલે કે અઠ્યાવીસ દિવસને બદલે ઓગણત્રીસ દિવસ કરીને સરભર કરવામાં આવે છે. આથી ફેબ્રુઆરી મહિનામાં ક્યારેક દર ચાર વર્ષે ઓગણત્રીસ દિવસ હોય છે અને તે વર્ષને લીપ વર્ષ કહેવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા વાંકી ચૂકી કેમ દોરવામાં આવે છે? તો આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા પેરીફીસ પેસિફિક મહાસાગર પરથી પસાર થાય છે અને આ મહાસાગરમાં કેટલાક ટાપુઓ છે. એ ટાપુઓનો કેટલોક ભાગ એકસો એંસી રેખાંશ વૃત્તની પૂર્વમાં અને કેટલોક ભાગ પશ્ચિમમાં છે. જો આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા સીધી દોરવામાં આવે તો એક જ દેશના કેટલાક ટાપુઓની જમીન પરથી આ રેખા પસાર થાય. તેથી એક જ ટાપુ ઉપર એક જ દિવસે બે વાર અને બે તારીખો ભેગી થઈ જાય, તેથી સમયનો ગોટાળો થાય. તેથી આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખાના માર્ગમાં આવા ટાપુઓની જમીનને બાજુ પર રાખી રેખાને સમુદ્ર તરફ વાળવામાં આવી છે. તેથી આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા વાંકી ચૂકી દોરવામાં આવી છે. ત્રણ, પૃથ્વી પર દિવસ રાત કેવી રીતે થાય છે? તો પૃથ્વી ગોળ છે, તેથી તેના અડધા ભાગ પર સૂર્યનો પ્રકાશ પડે છે. બીજો અડધો ભાગ સૂર્યની વિરુદ્ધ દિશામાં હોય છે. જે ભાગ પર સૂર્યનો પ્રકાશ પડતો હોય તેવા ત્યાં દિવસ અને જ્યાં ભેગા જે ભાગ તેનાથી વિરુદ્ધ દિશાએ હોય ત્યાં રાત હોય છે. પૃથ્વી પોતાની ધરી પર ફરે છે, તેથી જુદા જુદા ભાગો વારાફરતી સૂર્યની સામે આવે છે. પૃથ્વીનો જે ભાગ સૂર્યપ્રકાશમાં હોય તે ધીમે ધીમે સૂર્યની વિરુદ્ધ દિશામાં જાય છે. જે ભાગ સૂર્યની વિરુદ્ધ દિશામાં હોય તે ધીમે ધીમે સૂર્યપ્રકાશમાં આવે છે. આ રીતે પૃથ્વી પર દિવસ અને રાત થાય છે. તો આપણી ચેનલ Atharva Studyને લાઇક અને સબસ્ક્રાઈબ જો હજી સુધી ન કર્યું હોય તો અવશ્ય કરજો, જેથી કરીને તમને વધારે એની માહિતી મળતી રહે. ધન્યવાદ. ચાર, દિવસ રાત લાંબા ટૂંકા સાથી થાય છે અથવા ભૌગોલિક કારણો આપો દિવસ રાત લાંબા ટૂંકા થાય છે. પૃથ્વી પોતાની ધરીને છાસઠ પોઈન્ટ પાંચ એટલે કે સાત ખૂણે અંશ સાત ખૂણે નમેલી રાખીને સૂર્યની આસપાસ ફરે છે. તેથી વર્ષ દરમિયાન ઉત્તર અને દક્ષિણ ગોળાર્ધ વારાફરતી સૂર્યની સામે નમેલા રહે છે. જે ગોળાર્ધ સૂર્ય સામે નમેલો હોય તે વધુ સમય માટે સૂર્યપ્રકાશમાં રહે છે, તેથી ત્યાં દિવસ લાંબો અને રાત ટૂંકી હોય છે. નીચેની આકૃતિમાં ઉત્તર ગોળાર્ધ સૂર્ય સામે નમેલો છે અને સૂર્યના લીધે સીધા કિરણો કર્કવૃત પર પડે છે, તેથી ત્યાં દિવસ લાંબો છે અને રાત ટૂંકી છે. એનાથી ઉલટું જ્યાં સૂર્યના કિરણો ત્રાંસા પડે છે ત્યાં દિવસ ટૂંકો અને રાત લાંબી હોય છે. અહીં મકરવૃત્ત પર દિવસ ટૂંકો અને રાત લાંબી છે. આમ પૃથ્વી પોતાની ધરીને એક જ દિશામાં નમેલી રાખીને સૂર્યની આસપાસ ફરતી હોવાથી દિવસ રાત લાંબા ટૂંકા થાય છે. સૂર્યગ્રહણ આકૃતિ દોરીને સમજાવો. તો અહીંયા સૂર્યગ્રહણની આકૃતિ આપણને આપેલી છે. તો તમે જોઈ શકો છો કે સૂર્ય છે, વચ્ચે ચંદ્ર છે અને પૃથ્વી છે. તો આ પ્રમાણે સૂર્યગ્રહણ થાય છે. તો ચંદ્ર પૃથ્વીનો ઉપગ્રહ છે, તે પૃથ્વીની આસપાસ ફરે છે. વળી તે પૃથ્વીથી ખૂબ જ નજીક છે. ક્યારેક તે ફરતી વખતે સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવી જાય છે. તે સમયે ચંદ્રના અવરોધથી સૂર્ય દેખાતો બંધ થાય છે. આ ઘટનાને સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. ચંદ્ર સૂર્ય કરતાં નાનો હોવાથી તે સૂર્યને સંપૂર્ણપણે ઢાંકી શકતો નથી. પરિણામે આખી દુનિયામાં સૂર્યગ્રહણ એક સાથે જોઈ શકાતું નથી. તો અલગ અલગ આપણને સૂર્યગ્રહણ દેખવા મળે છે. તે જ પ્રમાણે ચંદ્રગ્રહણ, તો ચંદ્રગ્રહણને પણ આપણે નિહાળીએ. ચંદ્રગ્રહણ આકૃતિ દોરીને સમજાવો તો આપણે જોઈ શકીએ છીએ સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર. એમાં પૃથ્વીની પાછળના ભાગમાં ચંદ્ર છે, એના ઉપર સૂર્યના કિરણો પડતા નથી, માટે ચંદ્રને સૂર્ય તરફથી પ્રકાશ મળે છે. તેથી ચંદ્ર તરફ જતા સૂર્યના કિરણોની વચ્ચે પૃથ્વી આવે છે. ત્યારે પૃથ્વીના એટલા ભાગનો પડછાયો ચંદ્ર પર પડે છે. ચંદ્રનો એ ભાગ આપણને દેખાતો નથી, જેને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. ચંદ્રગ્રહણ માત્ર પૂનમની રાત્રિએ જ થાય છે. તો આપણી ચેનલ Atharva Study તમને ગમ્યું હોય, આવી જ માહિતી મેળવવા માગતા હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરે.
સબસ્ક્રાઈબ કરવું જરૂરી છે, તો જ અમારા આવા નવા વિડીયો તમને મળી શકે છે. આભાર, ધન્યવાદ.